આપ જોઈ રહ્યા છો વાત્સલ્યમ સમાચાર હંમેશા સત્યની સંગાથે આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઈક કરો કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો સમાચાર આપવા માટે સંપર્ક કરો એટ સેવન થ્રી ટુ નાઇન વન એટ વન એટ થ્રી નમસ્કાર મિત્રો ગઈકાલે મોરબીના ધારાસભ્ય પરમ આદરણીય અને પરમ જ્ઞાની એવા કાંતિભાઈ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને જે ચેલેન્જ આપી એમની અંદર એમણે એક વાત કરી કે આમ આદમી પાર્ટી વિસાવદરની એક સીટ શું જીતી ગઈ અને આખા ગુજરાતમાં ઉપાણો લીધો છે બસ કાંતિકાકા એક અઠવાડિયામાં થાકી ગયા આ ગુજરાતને તમને થકવાડે અને ભાજપને ને થકવાડે એવા લોકોની જ હવે જરૂર છે અને એટલા માટે તો તમારા પેટમાં તેલ રહેવાનું છે કાંતિકાકા તમે એમ કયો છો કે ઉપાળો લીધો છે તો તમે ભાજપ છેલ્લા ત્રીસ વર્ષથી આ ભ્રષ્ટાચારનો જે ઉપાડો લીધો અને એના કારણે સુરતમાં તક્ષશિલા કાંડ બન્યું અને અનેક નાના બાળકોએ જીવ ગુમાવ્યો એ ઉપાડાનું કાંતિ કાકા શું તમે આ ભાજપ છેલ્લા ત્રીસ વર્ષથી જે ઉપાડો લીધો અને એના કારણે તમારી જ વિધાનસભામાં મોરબીમાં ઝૂલતા પુલ ટૂટો અને એકસો પાંત્રીસ જેટલા નાના માસૂમ બાળકોના જીવ ગયા એ ઉપાડાનું કાંતિ કાકા શું

તમામ રોડ રસ્તાઓમાં ભ્રષ્ટાચાર હોય તમામ કચેરીઓમાં ભ્રષ્ટાચાર હોય આ તમારા ત્રીસ વર્ષના ઉપાળા કાંતિ કાકા તમે કેમ ભૂલી જાઓ અને વાત રહી બીજી કે તમે માનની ગોપાલભાઈ ઇટાલિયાને ચેલેન્જ આપી પહેલી વાર ચેલેન્જ આપી ત્યારે તમારા શબ્દો એવા હતા કે ગોપાલ ઇટાલિયા અહીંયા આવીને બતાવે હું રાજીનામું આપી દઉં અને જીતે તો બે કરોડ રૂપિયા આપવું ત્યારે તો તમે એવું કઈ નથી વાત કરી કે આપણે બે રાજીનામું આપીએ પણ જેવું ગોપાલભાઈ ઇટાલિયાએ તમારી ચેલેન્જ ને સ્વીકારી તમારા સ્વર બદલાઈ ગયા કાંતિ કાકા કે ના ના હવે હું એકલો નહીં આપણે બંને રાજીનામું આપીએ કેમ કાંતિ કાકા એકલા એકલા રાજીનામા આપવા જવામાં ડર લાગે છે કઈ શંકરભાઈ કે સીઆર પાટીલ સાહેબ ખીજાય એવું કઈ છે તો કેજો અમે સાથે આવશું મુંજાતા નહીં તમે તારે કેજો પણ તમારી જાણમાં એક વાત મૂકી દઉં કે ગોપાલભાઈએ તો હજી અધ્યક્ષ સામે શપથ જ નથી લીધા તો શપથ જ ન લીધા હોય તો પછી રાજીનામાની વાત જ ક્યાંથી આવે કાંતિ કાકા તમે એકલા રાજીનામું આપ્યા ડર લાગે તો કેજો એમાં કઈ વાંધો નહીં બીજી તમે એમ કીધું કે ગોપાલભાઈ જીતે તો બે કરોડ મારા તરફથી ત્યાં વળી તમારા ભાજપના પૂર્વ શહેર પ્રમુખ થી રહેવાનું નહીં એને પણ એવું કીધું કે ગોપાલભાઈ જીતે તો બે કરોડ મારા તરફથી હવે મારે તમને બે ને પ્રશ્ન કરવો છે આ બે કરોડ તમારી પાસે રોકડા તમે આપવાના છો કે ચેક થી આપવાના છો તમારી પાસે આ વ્હાઈટ કમાણી છે કે કાળી કમાણી છે તમે તમે આ આ પૈસા પૈસા છે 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 કે કે કોઈનું માર્યું એ તો ખુલાસો કરો ગુજરાતની જનતાને અને હું તો એમ કહું કે હવે સરકારે આ બે ઉપર પણ તપાસ બેસાડવી જોઈએ ખાલી બે કરોડ રૂપિયાની આવ્યા ક્યાંથી વ્હાઈટ ના છે કે બ્લેક ના છે તપાસ કરવી જોઈએ અને છતાં પણ તમારા બંને પાસે બબે કરોડ રૂપિયા પડ્યા હોય માની લો કે કદાચ વ્હાઈટ ના પડ્યા હોય તો જે તમારા વિસ્તારમાં મોરબીમાં ઝૂલતા પુલની ઘટના બની અને એકસો પાંત્રીસ જેટલા નાના બાળકોના મૃત્યુ થયા તેની તમે બંને તમારો પેટારો કામ ન ખુલો બે બે કરોડ રૂપિયા તમે કદી શું કામ તમારા પેટાળામાંથી કાઢીને લોકોને ન આપ્યા અને અત્યારે હવે સુફિયાની વાતો કરો છો અને વાત રહી છેલ્લી કે તમે ચેલેન્જ આપી ગોપાલભાઈ તમારી ચેલેન્જ સ્વીકારી બાકી આમ તો અમારી મોરબીની આમ આદમી પાર્ટીની ટીમ જ તમારી સામે લડવા માટે સક્ષમ છે એટલે એકવાર તમે રાજીનામા વાળું કરો ગોપાલભાઈ જે તમને કીધું છે મેમ આવતીકાલે બાર વાગે રાજીનામા વાળું એકલા જઈને આપતા આવો આમ તો આપ મર્દ માણસ છો એટલે ડરવાના નથી એટલે એકલા જઈને આપતા આવો પણ કાંતિ કાકા ભૂલાઈ રહ્યો આવતીકાલે બાર વાગે કારણ કે આખું ગુજરાત આ આપના ડિસિઝનની રાહ જોઈને બેઠું છે આભાર કાંતિ કાકા